કાલે 3 તારીખના રોજ આપણે રાજકોટ જિલ્લાના મોરબી રોડ ઉપર જે વૃંદાવન સોસાયટી છે તેના કાચા માર્ગ ઉપર ડબ્લ્યુસીસીબીની ટીમ દ્વારા મળેલ બાતમીના આધારે એક છટકું ગોઠવવામાં આવ્યું હતું અને એમાં એક મનીષ કાપડિયા કરીને વ્યક્તિ છે જે આરોપી છે, તેના દ્વારા આંધળી ચાકણના વેપાર માટે 1,90,000માં સોદો કરવામાં આવ્યો હતો, જેમાં આપણી ટીમના અધિકારીને તાંત્રિક બનાવી અને છટકું ગોઠવતા મનીષ કાપડિયાને આપણે આંધળી ચાકડ સાથે પકડેલા હતા. તાંત્રિક વિધિમાં ઉપયોગ માટે આ લોકો આંધળી ચાકણનો ઉપયોગ કરતા હોય છે, જેમાં સારા ભાવ મળવાના કારણે આ લોકો બીજા એક શખ્સ છે હિતેશ મકવાણા કરીને જે સ્નેક રેસ્ક્યુનું કામ કરતા હતા, તો તેમની પાસેથી મેળવી અને એનો વેપાર કરવા માટે ઉપયોગ કર્યો હતો. આંધળી ચાકડ એ સાપ વર્ગનું પ્રાણી છે, જેના તાંત્રિક વિધિમાં ઉપયોગ થતો હોય છે અને બજારમાં એની સારી કિંમત મળવાના કારણે લોકો લાલચમાં આવીને એનો વેપાર કરતા હોય છે. લોકોને એટલી અપીલ છે કે આવા કોઈ તાંત્રિક વિધિમાં કે એનો કોઈ ફાયદો નથી અને ખોટી રીતે આવા અબોલા પ્રાણીઓનો ઉપયોગ કરી અને એમનો વેપાર કરવામાં આવતો હોય છે. હા, આજે કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા કાલે બંને આરોપીઓને, તો બંનેને 3 દિવસના 4 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે. સોમવાર સુધીના રિમાન્ડ મળેલા છે અને તેના આધારે અન્ય વ્યક્તિઓ આમાં જે પણ સંડોવાયેલા હશે તેમની તપાસ કરી અને તેમના પર પણ કાર્યવાહી કરવામાં આવશે. હા, ડબ્લ્યુસીસીબીની ટીમને બાતમી મળેલી હતી કે આ રીતે વ્યક્તિઓ દ્વારા આંધળી ચાકણનો વેપાર કરવામાં આવે છે, જેથી તેઓએ વન વિભાગની ટીમનો સંપર્ક કરતા વન વિભાગ અને ડબ્લ્યુસીસીબીની ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવેલ હતા, જેમાં અધિકારી તાંત્રિક બની અને જે પણ વ્યક્તિ વેપાર કરતો હતો તેની સાથે સોદો કરવામાં આવ્યો હતો અને મોરબી રોડ ઉપર આવેલ વૃંદાવન સોસાયટીની બાજુમાં કાચા માર્ગ ઉપર તેઓને બોલાવી અને રકમ આપવામાં આવી હતી અને તેમણે પોતાની એક્ટિવાની ડેકીમાંથી આંધળી ચાકણને બતાવેલ હતી અને તુરંત તેમને પકડી પાડવામાં આવેલા હતા. ત્યારબાદ તેમની તપાસ કરતા, તેમની પૂછપરછ કરતા અન્ય વ્યક્તિ જે હિતેશ મકવાણા છે, જેમણે તેઓને આંધળી ચાકણ લાવીને આપેલી હતી, તેમને પણ પકડી પાડવામાં આવેલા હતા. હજુ તપાસ ચાલુ છે આગળની અને તેમના કોલ રેકોર્ડિંગ અને અન્ય તપાસના આધારે રિમાન્ડમાં તેઓની પૂછપરછ કરવામાં આવશે અને જે પણ અન્ય વ્યક્તિઓ સંડોવાયેલા હશે અને કેટલે આગળ વેપાર કરેલો છે તે તમામ માહિતી મેળવવામાં આવશે. આંધળી ચાકડ એ શિડ્યુલ 1નું પ્રાણી છે, આથી આપણા વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ 7 વર્ષને સુધીની કેદની સજા પણ થઈ શકે છે.